નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ Science TV Gujarati માં. દોસ્તો, આજે આપણે ધોરણ 10માંથી વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ 2 એસિડ, બેઈઝ અને ક્ષારની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. દોસ્તો, આ પ્રકરણ તમારી બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે આ પ્રકરણને બરાબર સમજજો અને પછી એને તૈયાર કરજો. તો ચાલો સમયનો બગાડ કર્યા વિના શરૂ કરીએ છીએ આજે એસિડ, બેઈઝ અને ક્ષાર. દોસ્તો, તમે ઘણી જગ્યાએ અંધશ્રદ્ધાના કિસ્સા જોયા હશે કે જેની અંદર હાથમાંથી લાલ રંગ કે કંકુ હોય એ પાડે છે. તો દોસ્તો, એ અંધશ્રદ્ધાની અંદર એક વૈજ્ઞાનિક અભિગમ રહેલો છે. તમે એને સમજો તો તમે જાણી શકો છો કે કેવી રીતે થાય છે. તમે એને જાતે પણ કરી શકો છો. તમારે કરવાનું શું હોય છે? તમારે સૌથી પહેલાં તમારા જે હાથ હોય છે, હાથને સાબુવાળા પાણીમાં ડુબાડી દેવાના, બરાબર? અથવા તો તમારે એમ કરવાનું કે હાથ છે એને હળદરવાળા કરી દેવાના અને પછી એને સાબુવાળા પાણીની અંદર ડુબાડો અથવા સાબુવાળું પાણી હાથ ઉપર છાંટો તો તમારા હાથ પણ લાલ થઈ જશે. અને પછી અમુક જે ધુતારાઓ હોય છે એ શું કહે છે કે જુઓ, કંકુના પગલાં પડ્યા. કંકુના પગલાં પણ એ રીતે પાડવામાં આવે છે, બરાબર? કે હળદર છાંટી દીધી હોય અને પગે સાબુનું પાણી લગાવીને ચાલો તો કંકુના પગલાં પડે ઘણી જગ્યાએ. આ ઉપરાંત હાથમાંથી પણ કંકુ પાડવામાં આવે છે, એ પણ આ જ રીતે કરવામાં આવે છે. આ ઉપરાંત દોસ્તો, તમે ઘણી વખત એમ પણ જોયું હશે કે કોઈ કોરા કાગળ ઉપર કોઈ વસ્તુથી લખેલું હોય અને પછી એના ઉપર કોઈ પાણીનો છંટકાવ કરવામાં આવે તો એમાં પણ લાલ રંગ વડે લખાણ લખેલું દેખાય. કોઈ જગ્યાએ કાગળ ઉપર લખ્યું હોય જય માતાજી અને તમને દેખાય નહીં, પણ એની ઉપર જો પછી બીજો કોઈ કેમિકલનો સ્પ્રે કરવામાં આવે તો તમને લખાયેલું દેખાય કે જય માતાજી લખ્યું છે, મતલબ કે ત્યાં માતાજી હાજર છે. પણ ના દોસ્તો, ઘણી વખત એની અંદર પણ તમે પણ એ પ્રયોગ કરી શકો છો. કેવી રીતે કરવો જોઈએ? તો કાગળ લેવાનું અને કાગળ ઉપર કોઈ બેઝનું સોલ્યુશન હોય, જેમ કે NaOH બેઝનું સોલ્યુશન હોય, એના વડે જે લખવું હોય લખી દેવાનું. ત્યારબાદ એના ઉપર ફિનોલ્ફથેલિનનો સ્પ્રે કરવાનો. તો ફિનોલ્ફથેલિન છે એ બેઝિક પદાર્થની હાજરીની અંદર ગુલાબી રંગ આપે છે, બરાબર? તો એ પ્રક્રિયા દ્વારા તમે સમજી શકો છો કે કોઈ કાગળ ઉપર કોઈ વસ્તુ લખેલી હોય એ પહેલાં ના દેખાય, પણ એના ઉપર કોઈ કેમિકલનો છંટકાવ કરવામાં આવે, જેમ કે ફિનોલ્ફથેલિન, તો પછી એ તમે જે કાગળ ઉપર લખાણ લખેલું છે વાંચી શકો છો. આ ઉપરાંત દોસ્તો, ઘણી વખત તમે એક પ્રયોગ જોયો હશે યુટ્યુબ ઉપર કદાચ કે વોલ્કેનો બનાવવામાં આવે, એક નાનો જ્વાળામુખી બનાવવામાં આવે જેમાંથી પરપોટા નીકળતા હોય. એ કેવી રીતે બનાવવામાં આવે છે? તો બાયકાર્બોનેટ, સોડિયમ બાયકાર્બોનેટ હોય અને એની પ્રક્રિયા વિનેગર સાથે કરવામાં આવે તો ઉભરા સાથે, પરપોટા સાથે પાણી બધું બહાર આવે છે, એટલે એ વોલ્કેનો જેવું લાગે છે, એટલે એને એક વોલ્કેનો પ્રયોગ કહેવામાં આવે છે. તો દોસ્તો, આ બધી પ્રવૃત્તિ દ્વારા આપણે સમજી શકીએ છીએ કે આપણી આસપાસ રસાયણ વિજ્ઞાન રહેલું છે, આપણી આસપાસ એસિડ અને ક્ષાર જેવા પદાર્થો રહેલા છે.
તો દોસ્તો, હવે એસિડ, બેઝ અને ક્ષારના ગુણધર્મો કેવા હોય છે એના વિશે વાત કરીએ. તો ચાલો જોઈએ એસિડ અને બેઝના ગુણધર્મો. તો દોસ્તો, મોટા ભાગે જે એસિડ હોય છે એ એસિડ છે એ સ્વાદે ખાટા હોય છે. આ વસ્તુ તમે યાદ રાખજો કે એસિડ છે એ સ્વાદે ખાટા હોય છે. અને જ્યારે બેઝ છે, બેઝિક પદાર્થ છે એ સ્વાદે તુરા હોય છે, બરાબર. પણ એનો મતલબ એમ નથી કે આપણે એસિડ અને બેઝને ટેસ્ટ કરવા જોઈએ, ન કરાય. કારણ કે કયા પદાર્થની આપણા ઉપર કેવી રાસાયણિક અસર થશે એ આપણને ખબર નથી. ઘણી વખત એનાથી આપણે નુકસાન પણ થઈ શકે. એટલે કોઈ પણ પદાર્થ હોય, જે એસિડ હોય, બેઝ હોય કે કોઈ ક્ષાર હોય, તમે એવું જાણવા માંગતા હોય કે એનો ટેસ્ટ કેવો છે તો તમે ચાખીને એની ચકાસણી કરવા જાઓ તો એ ખોટું છે. ક્યારે પણ કોઈ રાસાયણિક પદાર્થને ચાખવો જોઈએ નહીં. તમે કોઈ પ્રયોગશાળામાં જાઓ તો પણ કોઈ પણ પદાર્થને ડાયરેક્ટ ચાખવો ના જોઈએ કે ડાયરેક્ટ નજીકથી એને સૂંઘવો પણ જોઈએ નહીં. ઓકે દોસ્તો, આ વસ્તુ તમે ખાસ યાદ રાખજો. તો દોસ્તો, પહેલો મુદ્દો છે એસિડ છે એ સ્વાદે કેવા હોય છે? એસિડ સ્વાદે ખાટા હોય છે. અને બેઝ સ્વાદે કેવા હોય છે? બેઝ સ્વાદે તુરા હોય છે. આ મુદ્દો ખાસ યાદ રાખજો. ચલો, બીજું છે કે એસિડ છે એ એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, બરાબર. હવે તમને કહેશે કે સર શું બોલ્યા, લિટમસ પત્ર? તો દોસ્તો, એક પત્ર આવે, કાગળ જેવું આવે, બરાબર. એ કાગળને લિટમસ પત્ર કહેવામાં આવે. એના બે પ્રકાર હોય છે, એક ભૂરું લિટમસ પત્ર અને બીજું હોય છે લાલ લિટમસ પત્ર. હવે કેવું થાય છે કે જો એસિડની હાજરી હોય, જેમ કે તમે અહીંયા જોઈ શકો છો આ બીકર છે, આ બીકરની અંદર એક પદાર્થ લીધો છે, એક પદાર્થ જે એસિડ છે. હવે એ એસિડની અંદર જો આપણે ભૂરું લિટમસ પત્ર ડુબાડીશું તો થોડાક જ સમયમાં 2 થી 3 સેકન્ડની અંદર એ લાલ થઈ જશે. લાલ એટલે થોડુંક ગુલાબી જેવું લાલ થઈ જશે, બરાબર. તો યાદ રાખજો, લિટમસ પત્ર, ભૂરું લિટમસ પત્ર છે એ લાલ બની જાય તો એ જે પદાર્થ છે કયો છે? એસિડ છે, બરાબર. પણ દોસ્તો, જો આની અંદર લાલ લિટમસ પત્ર ડુબાડવામાં આવે તો એના ઉપર એસિડની કોઈ અસર થશે નહીં. હવે એ જ રીતે જે બેઝ છે એ બેઝનું શું છે? તો બેઝ છે એ ઊંધું કરે છે એસિડ કરતાં. શું કરે છે? તો એ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. તો દોસ્તો, ધારો કે આ એક બીકર છે, આ બીકરની અંદર એક પદાર્થ લીધો છે, એ કયો છે? એ બેઝ છે. અને બેઝની અંદર જો આપણે લાલ રંગનું લિટમસ પત્ર ડુબાડીશું તો એ જે લાલ લિટમસ પત્ર છે એ ભૂરું કે થોડુંક વાદળી જેવું બની જશે. તો આ મેઇન બે મુદ્દા છે, યાદ રાખજો. એના ગુણધર્મોની અંદર આવશે કે એસિડ છે એ ખાટા હોય છે, બેઝ તુરા હોય છે. એસિડ એ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે અને બેઝ છે એ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. ઘણી વખત ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે, એસિડ છે એસિડને બેઝનું કે સાથે જોઈન્ટ કરી દેતા હોય છે, જેમ કે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. આ માટે એક વસ્તુ યાદ રાખજો, અમે જ્યારે સ્ટડી કરતા હતા તો આ રીતે યાદ કરતા કે એ ભૂલા, એક શબ્દ બનાવી દીધો, એ ભૂલા. એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. અને બાકી પછી ઊંધું તો યાદ રાખવાની જરૂર નથી કે બેઝ છે લાલને ભૂરું બનાવશે. ઓકે, તો એ ભૂલા યાદ રાખજો તો તમને યાદ રહી જશે કે એસિડ છે હંમેશા ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. દોસ્તો, એક અગત્યની વાત કે જે આ લિટમસ પત્ર હોય છે એ લિટમસ પત્ર બનાવવામાં કેવી રીતે આવે છે? તો એક સજીવ આવે છે, એ છે લાઇકેન. લાઇકેન તરીકે ઓળખાય છે. કદાચ ધોરણ 9માં તમે ભણ્યા હશો કે લાઇકેન છે એ લીલ અને ફૂગનું સહજીવન છે, બરાબર? એટલે કે જેમાં લીલ પણ હોય અને ફૂગ પણ હોય, સાથે જીવતું હોય, તો એક પ્રકારનું આ સજીવ છે જેને લાઇકેન કહેવામાં આવે છે અને એ લાઇકેનમાંથી લિટમસ પત્ર બનાવવામાં આવે છે, બરાબર? એટલે એનો જે લાઇકેનમાંથી જે એક્સ્ટ્રેક્ટ નીકાળવામાં આવે છે એ એક્સ્ટ્રેક્ટ છે એ કેવો છે કે જે એસિડ અને બેઝની હાજરીમાં પોતાનો રંગ બદલી શકે છે. એટલે લાઇકેનની મદદથી લિટમસ પત્ર બનાવવામાં આવે છે. આ ઉપરાંત દોસ્તો, આપણા ઘરે હળદર હોય છે. હળદર તો બધાના ઘરે હશે જ. એ હળદર પણ આપણે એસિડ બેઝનો ટેસ્ટ કરવો હોય તો કરી શકાય છે. હવે એ હળદર છે એ ખાસ કરીને શું કરે છે કે હળદર એ પીળામાંથી લાલ થાય છે, પણ કોની હાજરીમાં? તો બેઝની હાજરીમાં. જો કોઈ પદાર્થ ન્યુટ્રલ હોય એટલે કે તટસ્થ હોય તો ત્યારે એ હળદરનો રંગ બદલાશે નહીં, પીળો જ રહેશે, યલો રહેશે, બરાબર? જો એસિડિક પદાર્થ હશે તો એસિડિક પદાર્થ પર જે છે એ રંગ નહીં બદલે, બરાબર? પણ જો બેઝિક પદાર્થ હાજર હોય, બરાબર, જેમ કે સાબુ, તમારા ઘરે સાબુ તો હોય, સાબુનું પાણી છે, એના ઉપર જો તમે હળદર નાખો અથવા હળદર ઉપર સાબુનું પાણી નાખો તો હળદરનો રંગ છે એ લાલાશ પડતો બની જશે, બરાબર? એટલે હળદર છે એ બેઝની હાજરીમાં પીળામાંથી લાલ રંગમાં પરિવર્તિત થઈ જાય છે. દોસ્તો, આ તો વાત થઈ હળદરની અને લિટમસ પત્રની. આ ઉપરાંત પણ ઘણા એવા કેમિકલ્સ હોય છે જે એસિડ અને બેઝની હાજરીમાં પોતાનો રંગ બદલે છે, એને સૂચકો પણ કહેવામાં આવે છે, જેની વાત આપણે આગળ કરીશું. દોસ્તો, જેમ કે મિથાઇલ ઓરેન્જ છે. આ મિથાઇલ ઓરેન્જ છે એ પણ એક સૂચક તરીકે વપરાય છે. સૂચક એટલે શું? તો સૂચક એવો પદાર્થ હોય છે જે માધ્યમના આધારે, માધ્યમ એટલે કેવું, એસિડિક અથવા બેઝિક, એના આધારે પોતાનું રંગ બદલે છે, રંગમાં પરિવર્તન આવે છે અને સૂચક કહેવાય છે. જેમ કે મિથાઇલ ઓરેન્જ. હવે મિથાઇલ ઓરેન્જનો કેસ કેવો છે? તો તમે જુઓ, જો તમે એને બેઝિક પદાર્થની અંદર નાખશો તો જે મિથાઇલ ઓરેન્જ છે એનો રંગ પીળાશ પડતો હોય
પીળાશ પડતો મળે. આ ઉપરાંત જો તમે તેને તટસ્થ કે ન્યુટ્રલ પદાર્થમાં નાખશો તો પણ મિથાઇલ ઓરેન્જનો રંગ પીળો મળે છે. અને જો તમે તેને એસિડિક પદાર્થમાં નાખશો તો એના રંગમાં કોઈ પરિવર્તન આવતું નથી, એટલે કે તેનો રંગ જે મૂળ રંગ છે લાલ કે ઓરેન્જ તેઓને તેવો રહે છે.
એટલે મિથાઇલ ઓરેન્જ સૂચક તરીકે વપરાય છે. આ ઉપરાંત દોસ્તો, બીજો એક છે પદાર્થ ફિનોલ્થેલિન, જેની આપણે આગળ વાત કરી છે કે ફિનોલ્થેલિન છે એ મોટાભાગે એસિડની હાજરીમાં ઘણું રંગ પરિવર્તન બતાવતું નથી, પણ જો બેઝિક પદાર્થની અંદર ફિનોલ્ફથેલિન ઉમેરવામાં આવે તો તરત જ ગુલાબી પડતો રંગ આવી જાય છે, એની અંદર ગુલાબી રંગ આવી જાય છે, બરાબર, બેઝિક પદાર્થની હાજરીમાં. તો યાદ રાખજો, બીજો સૂચક છે ફિનોલ્ફથેલિન, બરાબર. એના આધારે આપણે એસિડ અને બેઝની હાજરી ચકાસી શકીએ છીએ. આ ઉપરાંત દોસ્તો ઘણા બધા એવા પદાર્થો હોય છે જે એમાંથી આપણે એક્સ્ટ્રેક્ટ નીકાળીને કે રસ નીકાળીને એમાંથી આપણે સૂચકનું કામ લઈ શકીએ છીએ, બરાબર દોસ્તો. જેમ કે ઘણા કુદરતી પદાર્થો હોય છે, જેમ કે લાલ કોબીજ. લાલ કોબીજ છે એમાંથી એક્સ્ટ્રેક્ટ નીકાળીને એમાંથી પણ તમે જે રસ નીકાળો, પછી એના પર પત્ર લગાવી, કોઈ કાગળ ઉપર લગાવી દો તો પણ એનાથી પણ એસિડ બેઝની ચકાસણી કરી શકાય છે. આ ઉપરાંત દોસ્તો હાઇડ્રેન્જિયા જે વનસ્પતિ છે એનાથી પણ આ કામ કરી શકવામાં આવે છે. પછી જેરાનિયમ છે એમાંથી પણ, પિટુનિયા છે એમાંથી પણ, બરાબર દોસ્તો. આ બધા જે કુદરતી છોડ છે, વનસ્પતિ છે, એમાંથી એક્સ્ટ્રેક્ટ નીકાળીને સૂચક તરીકે પદાર્થ વાપરી શકાય છે કે એનાથી આપણે લિટમસ પત્ર જેવા પત્રો બનાવી શકીએ છીએ જે એસિડ બેઝની હાજરી ચકાસી શકે છે. તો દોસ્તો તમારી પરીક્ષા માટે આ ચાર વનસ્પતિના નામ પણ તમે યાદ રાખી લેજો. લાલ કોબીજ છે, બરાબર, પછી હાઇડ્રેન્જિયા છે, બરાબર, પછી જેરાનિયા અને પિટુનિયા, બરાબર. આ ચાર જે વનસ્પતિ છે યાદ રાખજો. દોસ્તો આગળ આપણે વાત કરીશું એસિડ અને બેઝના અમુક સૂત્રો તમારે યાદ રાખવા પડશે. આમ તો તમે ધોરણ 9ની અંદર ભણ્યા જશો, યાદ પણ રાખ્યા હશે, પણ તેમ છતાં અમુક જે પ્રયોગશાળાની અંદર એસિડ બેઝ વપરાય છે સામાન્ય રીતે એ તમને યાદ હોવા જોઈએ. તો દોસ્તો જુઓ, એસિડ છે, એસિડની અંદર આ જે તમને ચાર એસિડ આપેલા છે એના ખાસ તમે નામ યાદ રાખજો અને એના રાસાયણિક સૂત્ર પણ યાદ રાખજો. જો પહેલું છે HCl. HClને કહેવામાં આવે હાઇડ્રોક્લોરિક એસિડ. આ તો તમે જાણો છો, પણ તેમ છતાં હવે એને બરાબર તૈયાર કરી દેજો એનું સૂત્ર, બરાબર. જેમ કે HCl છે, HCl એટલે હાઇડ્રોક્લોરિક એસિડ. H2SO4, H2SO4 એટલે રસાયણોનો રાજા કહેવામાં આવે છે, એને કહેવામાં આવે છે સલ્ફ્યુરિક એસિડ. ઓકે, H2SO4 એટલે સલ્ફ્યુરિક એસિડ. આ ઉપરાંત HNO3, HNO3ને નાઇટ્રિક એસિડ કહેવામાં આવે છે. પછી છે CH3COOH, આ ખાસ યાદ રાખજો, આને આપણે એસિટિક એસિડ કહીએ છીએ, બરાબર. અને એમાંથી વિનેગર બનાવવામાં આવે છે, બરાબર. એનું થોડુંક દ્રાવણ હોય એને ડાયલ્યુટ કરવામાં આવે, એનું ઓછું કોન્સન્ટ્રેશનવાળું હોય દ્રાવણ, એને વિનેગર કહેવામાં આવે છે. તો CH3COOH એટલે કે એસિટિક એસિડ. આને ઇથેનોઇક એસિડ પણ કહેવામાં આવે છે. આ યાદ રાખજો, બે કાર્બન હોય તો ઇથેનોઇક એસિડ. હવે એ જ રીતે બેઝિક પદાર્થોની વાત કરીએ તો બેઝની અંદર આવશે NaOH, જેને આપણે સોડિયમ હાઇડ્રોક્સાઇડ કહીએ છીએ. આ ઉપરાંત છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ CaOH2, બરાબર. આ ઉપરાંત KOH એટલે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ, પછી છે MgOH2 એટલે કે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ. આ ઉપરાંત NH4OH એટલે કે એમોનિયમ હાઇડ્રોક્સાઇડ. એટલે મોટા ભાગે અહીંયા પાછળ છે ને OH લગાવેલું હશે એટલે હાઇડ્રોક્સાઇડ પાછળ યાદ રાખવાનું, બરાબર. જેમ કે sodium hydroxide, calcium hydroxide, potassium hydroxide, magnesium hydroxide અને એમોનિયમ હાઇડ્રોક્સાઇડ. NH4 એટલે એમોનિયમ કહેવાય, બરાબર. એમોનિયમ એનો અણુ એની સાથે જોડાયેલો છે. ઓકે, તો આ એસિડ છે, આ બેઝ છે, આટલા તમારે યાદ રાખવાના છે. દોસ્તો, આપણે આગળ વાત કરી એમ કે આ જે બધા એસિડ છે, આ એસિડ શું કરશે? તો હંમેશા એ ભૂરા લિટમસ પત્રને કેવું બનાવશે? લાલ બનાવશે. અને આ જે બેઝિક પદાર્થો છે એ શું કરશે? તો ભૂરા લિટમસ પત્રની એના ઉપર અસર થશે નહીં, બરાબર. આ યાદ રાખજો કે એસિડ છે ભૂરા લિટમસ પત્રને લાલ બનાવશે, બેઝ છે એના પર ભૂરા લિટમસ પત્રની કોઈ અસર થતી નથી, બરાબર દોસ્તો. આ ઉપરાંત આ એસિડ છે એના ઉપર લાલ લિટમસ પત્ર ઉપર એસિડ તમે ઉમેરશો તો લાલ લિટમસ પત્ર ઉપર એસિડની કોઈ અસર થશે નહીં, બરાબર. એ જ રીતે દોસ્તો હવે બેઝ છે, બેઝ છે એ તો લિટમસ પત્ર ઉપર અસર કરશે, કારણ કે અહીંયા કયું લિટમસ પત્ર છે? લાલ લિટમસ પત્ર છે. તો લાલ લિટમસ પત્ર છે એ બેઝની હાજરીમાં ભૂરું બની જશે. ઓકે, એટલે કે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે કોણ? બેઝ. ઓકે, ચલો આ ઉપરાંત આપણે વાત કરી હતી હમણાં ફિનોલ્ફથેલિનની. ફિનોલ્ફથેલિન છે એ એસિડ એના ઉપર નાખશો તો કોઈ એનો રંગ બદલાવશે નહીં, એટલે બતાવશે નહીં, એટલે રંગવિહીન રહેશે, બરાબર. પણ જો બેઝિક પદાર્થ છે એના ઉપર ફિનોલ્ફથેલિન નાખશો તો તમને ગુલાબી રંગ મળશે, બરાબર, એનું રંગ પરિવર્તન થાય છે. આ ઉપરાંત દોસ્તો બીજું સૂચક છે જેને આપણે મિથાઇલ ઓરેન્જ કહીએ છીએ. એ મિથાઇલ ઓરેન્જ શું કરશે? તો એસિડિક પદાર્થ છે એની હાજરીમાં કોઈ રંગ બદલાશે નહીં, એટલે મૂળ રંગ જ રહેશે. પણ દોસ્તો એ બેઝની હાજરીમાં પીળો રંગ આપી દે છે, બરાબર. યાદ રાખજો, મિથાઇલ ઓરેન્જ છે એ એસિડની હાજરીમાં મૂળ રંગમાં રહેશે અને બેઝની હાજરીમાં પીળો રંગ આપી દેશે. આ ઉપરાંત દોસ્તો ઘ્રાણેન્દ્રિય સૂચકોની વાત કરીએ તો દોસ્તો એવા સૂચકો કે જે એસિડ અને બેઝની હાજરીમાં પોતાનો જે વાસ હોય છે એ વાસ બદલી દે છે. દોસ્તો એસિડ અને બેઝની હાજરીમાં વાસ બદલતા સૂચકોને ઘ્રાણેન્દ્રિય પદાર્થો કે ઘ્રાણેન્દ્રિય સૂચકો કહેવામાં આવે છે. દોસ્તો એના ઉદાહરણની વાત કરીએ તો કયા કયા ઉદાહરણ એવા છે? તો એક છે ડુંગળી. ડુંગળી છે એસિડ અને બેઝની હાજરીમાં અલગ અલગ પ્રકારની વાસ આપે છે, એટલે ઘ્રાણેન્દ્રિય સૂચકમાં આવશે. આ ઉપરાંત વેનીલા અર્ક, બરાબર? અહીંયા તમને આજે બતાવવામાં આવી છે લાંબી લાંબી એક વનસ્પતિ, એ છે વેનીલા. એમાંથી એક્સ્ટ્રેક્ટ કાઢી દેવામાં આવે છે, બરાબર? અને એનો ઉપયોગ ઘ્રાણેન્દ્રિય સૂચક તરીકે કરવામાં આવે છે. હવે વેનીલા છે જે તમે આઈસ્ક્રીમની અંદર ટેસ્ટ કરો છો એમાં પણ એનો જ ફ્લેવર હોય છે, એની જ વાત છે. આ ઉપરાંત લવિંગનું તેલ પણ એસિડ અને બેઝની હાજરીમાં પોતાની વાસ બદલી કાઢે છે, એટલે એને પણ ઘ્રાણેન્દ્રિય સૂચક કહેવામાં આવે છે. ઓકે દોસ્તો, તો આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગે ચોક્કસથી જણાવજો. દોસ્તો, એક ખાસ વાત કે હવેથી આપણી આ ચેનલ ઉપર ધોરણ 10 માટે જેટલા પણ ટોપિકના વિડીયો બનાવવામાં આવ્યા છે એ ટોપિકના વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર તમે જશો તો તમને એક લિંક મળશે. એ લિંક શેની હશે? ક્વિઝની હશે. એટલે તમે જે વિડીયો સમજો છો એના પછી એ તમને આવડ્યો કે નહીં એ ચેક કરવા માટે એ ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે એમાં જઈને ટેસ્ટ આપી શકો છો. એ ક્વિઝ છે. જેમ કે દોસ્તો, આજે આપણે પ્રકરણ 2 એસિડ બેઝ ક્ષારની અંદર જે ટોપિક ભણ્યા એના રિલેટેડ ક્વેશ્ચન MCQ ટાઈપના એ તમને ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપવામાં આવી છે, એમાં જઈને તમે આપી શકો છો. એટલે તમને ખ્યાલ આવે કે આ ટોપિકમાંથી મને કેટલા પ્રશ્નોના જવાબ આવડ્યા, આ ટોપિક આવડ્યો કે નહીં, બરાબર? એટલે તમારે શું કરવાનું છે, પહેલાં વિડીયો બરાબર ધ્યાનથી જોવાનો છે, સમજવાનો છે, પછી બુકની અંદર એક વખત વાંચી લેવાનું છે, ત્યારબાદ તમારે ટેસ્ટ આપવાનો છે, તો તમને ખબર પડી જશે કે મારો આ ટોપિક છે એ ક્લિયર થયો કે નહીં. દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. મળીશું કોઈના વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, મને રજા આપો. જય હિન્દ.